પોરબંદર જિલ્લાના રાણાવાવ-આદિત્યાણા રોડ પર એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં મયુર ગુરગુટિયા નામનો જે એક યુવાન છે, જે પોતે રાણાવાવ તરફ બાઇકમાં સવાર થઈને આવતો હતો, તે દરમિયાન જે આઈ ટેન કાર જે છે એક, તે આઈ ટેન કાર સાથે તેનો અકસ્માત થયો હતો અને આઈ ટેન કાર જે છે તે પૂરપાટ ઝડપે આવતી હોય તેમાં અકસ્માતમાં ફંગોળાતા જે મયુર જે છે તેને ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું છે. મહત્ત્વની વાત છે કે જે આ કાર જે છે, જે રાજકોટ પાર્સિંગની જે કાર જે સામે આવી છે, જેનો નંબર છે G J zero three C E નેવ્યાસી નેવ્યાસી. આ કાર ચાલક જે છે તેમના વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર જે કાયદેસરની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.